તળાજા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા મનોચિકિત્સક દ્વારા આત્મહત્યાના બનાવો રોકવા માટે જરૂરી માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સમગ્ર પંથકમાં સામાન્ય બાબતને લઈને કોઈ પણ વ્યક્તિઓ આત્મહત્યા માટેનું પગલું ભરતા હોય છે, જે આત્મહત્યાના બનાવો રોકવા માટે તળાજા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરે આજે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી અને ખૂબ જ જરૂરી માહિતી પૂરી પાડી હતી. સમગ્ર પંથકમાં આત્મહત્યાના બનાવો રોકવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જોઈએ વધુ વિગતો તેમના પાસેથી.
આપનો પરિચય.
હું માનસંગ ડોડિયા, માનસિક અને મગજના રોગના નિષ્ણાત તરીકે તળાજા, મહુવા અને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું.
સાહેબ, આ હાલમાં અત્યારે આત્મહત્યા કરવામાં એનું કારણ શું?
હવે આત્મહત્યાનો વિચાર આવવો એ ગંભીર માનસિક બીમારીનો ભાગ છે. જે તે માણસ આત્મહત્યાનો વિચાર આવે એનો મતલબ એવો કે જે તે સમસ્યામાંથી પસાર થાય છે ત્યારે એ સમસ્યાનું સોલ્યુશન શોધવા માટે પ્રયત્ન કરે છે. બની શકે અને મિત્રો પાસેથી, પરિવાર પાસેથી અને બની શકે ક્યારેક ડૉક્ટર પાસેથી પણ મદદ લીધી હોય, પણ એ મદદ છે અપૂરતી હોય અને એને એ સમસ્યાનું સોલ્યુશન લાવવાના બદલે છે મરવાનું, એટલે કે આત્મહત્યા કરવાનું જે દર્દ છે એ વધારે સહેલું લાગતું હોય ત્યારે એ માણસ છે આત્મહત્યા કરે છે. હવે આત્મહત્યા છે એ કરવા માટેના ઘણા બધા કારણો હોય છે, જેમ કે ગંભીર વ્યસન હોય, ગંભીર માનસિક બીમારી જેમ કે ડિપ્રેશન હોય અને ગંભીર ન્યુરોલોજીકલ કન્ડિશન જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને ન્યુરોલોજીકલ કન્ડિશન છે લાંબા સમયથી રહેતી હોય તો એ ગંભીર દુઃખ છે એ ભૂલવા માટે છે માણસ અંતે છે આત્મહત્યાનો સહારો લેતી હોય છે.
સાહેબ, હવે એના માટે રોકવાનું કારણ?
હવે આમાં છે આપણા સમાજમાં ઘણા બધા એવા વર્ગ છે કે જેમાં આવા કોમન છે એ જોવા મળે છે, જેમ કે ખેડૂત વર્ગ છે જેને પાક નિષ્ફળ થાય કાં તો પછી લોન પૂરી ના થઈ શકતી તો એવા લોકો છે આત્મહત્યાના પ્રયાસો કરતા હોય. વિદ્યાર્થીના વર્ગમાં જોઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એમાં એમને નિષ્ફળતા મળે તો કરતા હોય છે. મહિલાઓમાં ઘરકંકાસ છે એમાંથી છુટકારો ના મળતો ત્યારે પ્રયત્ન કરતા હોય છે. અને એક છે કે HIV positive લોકો આવતા હોય કે જે પોતાનું દુઃખ છે એ છુપાવી શકે, બહાર કહી ના શકતા હોય તો એના માટે છે આવા પ્રયત્નો કરતા હોય છે. તો આના અટકાવવા માટે સૌથી મહત્વનો રસ્તો છે એમના પરિવારવાળા મદદ કરી શકે કે જે તે માણસ ડિપ્રેશનમાં હોય તો એમના પરિવારવાળાને કઈ રીતે ખબર પડશે? દાખલા તરીકે એમનો ઉતરી ગયેલો ચહેરો છે એ જોવા મળશે. પહેલાં માણસ છે વ્યવસ્થિત ઘરના પરિવાર લોકો સાથે વાતચીત કરતો હોય તે અચાનકથી જ તે એ બિલકુલ છે અલગ અલગ રહેવાનું પોતાની ધૂનમાં શરૂઆત કરી દે. એમનું દિનચર્યા જે રૂટીન છે એ બદલી ગયું હોય છે, જેમ કે એમની ઊંઘવાની પેટર્નમાં ફેરફાર થયો હોય, જોડે જમતા હોય તો એનું જમવાનું ઓછું થઈ ગયું હોય, વાતચીત કરતા હોય તો એકદમ નેગેટિવ વાતો કરતા હોય, બરાબર, અને ચહેરો એકદમ ઉદાસ ઉદાસ લાગતો હોય. તો આવા લક્ષણો જોવા મળે તો તરત જ તે નજીકના સાયકિયાટ્રિસ્ટ પાસે જઈ અને તાત્કાલિક એમનો ઈલાજ છે એ શરૂ કરી શકે તો આવા જે માણસ છે એ આત્મહત્યાના થી બચી શકે અને એનો જીવ બચાવી શકાય છે.
ઓકે.